ચડતા સૂરજ ધીરે ધીરે ઢલતા હૈ ઢલ જાયગા. ચડતો સૂરજ આમ તો ધીરે ધીરે ઢળે છે, પરંતુ આમ આદમી પાર્ટીનો સૂરજ ખૂબ ઝડપથી ઢળી જવાનો હોય એવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને કૌરવો સાથે સરખાવીને જે પાંચ પાંડવોની જેમ પાંચ ધારાસભ્યને વિધાનસભાના કુરુક્ષેત્રમાં ઉતારવાનું આમ આદમી પાર્ટીનું સપનું હજુ તો સપનું જ રહી જવાનું છે, કારણ કે પક્ષની ખુશીને દુઃખમાં ફેરવી દે તેવા સમાચાર સામે આવ્યા છે. આપના ધારાસભ્ય રાજીનામું આપી દેવાના છે તેવી ચર્ચા વાયુ વેગે ફેલાઈ છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વિસાવદરની ચૂંટણીને લઈને ચર્ચાઓ તો ખૂબ થઈ હતી ને ખાસ આ ચર્ચાનું કેન્દ્ર ગોપાલ ઇટાલિયા પણ બન્યા હતા. એમણે જે રીતે ભાજપ ઉમેદવાર અને અન્ય નેતાઓ પર શબ્દબાણ ચલાવ્યા હતા એ તો ચર્ચા હતી જ, પણ ગોપાલ ઇટાલિયા સ્વઘોષિત ઉમેદવાર બન્યા છે તેવી ચર્ચાએ પણ ખૂબ જોર પકડ્યું હતું. પાર્ટીના જ અમુક નેતાઓ અને કાર્યકર્તાઓ ગોપાલ ઇટાલિયાથી નારાજ હતા. જોકે ચૂંટણી પહેલા નારાજગી વધુ નડતર રૂપ નહોતી બની, પરંતુ હવે આ વાત ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી બંનેને ખૂબ મોંઘી પડી શકે છે. ગોપાલ ઇટાલિયા સહિત પાર્ટીના તમામ આગેવાનો હાલ જ્યારે દિલ્હીમાં જીતની ઉજવણી કરી રહ્યા છે ત્યારે અહીંયા ગુજરાતમાં મોટી ઉથલપાથલની શરૂઆત થઈ ગઈ છે. વાવડ એવા આવી રહ્યા છે કે આપના umesh makwana ધારાસભ્ય પદેથી રાજીનામું આપી શકે છે. આ સમાચાર આમ આદમી પાર્ટી માટે ખૂબ આઘાતજનક હોઈ શકે છે, કારણ કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતાની સાથે જ પક્ષે ઉધાર્યું હતું કે હવે વિધાનસભામાં આપના 5 ધારાસભ્યો થઈ જશે એટલે 5 પાંડવની જેમ યુદ્ધ લડશે. પણ આ જે સમાચાર સામે આવ્યા છે એ શક્યતા જો સાચી પડે તો હાલ પૂરતું આ સપનું સપનું જ બનીને રહી જશે. બોટાદના ધારાસભ્ય umesh makwana પાર્ટીથી નારાજ હોવાનું સામે આવ્યું છે અને આજે બપોરે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી શકે છે. ઉલ્લેખનીય છે કે umesh makwana હાલ આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્યના ફોન પણ નથી ઉપાડી રહ્યા. હાલ જે માહિતી મળી રહી છે અનુસાર આજે બપોરના સમયે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની નારાજગી વ્યક્ત કરવાના છે. તેઓ કયા કારણે પાર્ટીથી નારાજ છે તે પ્રેસ કોન્ફરન્સમાં જણાવી શકે છે. તેઓ પોતાના પદ પરથી રાજીનામું પણ આપી શકે છે. આ અગાઉ પણ ઉમેશ મકવાણાના રાજીનામાની ચર્ચાઓ શરૂ થઈ હતી. તે સમયે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને આ વાતનો ઇનકાર કર્યો હતો. જોકે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે છેલ્લા ઘણા સમયથી umesh makwana આમ આદમી પાર્ટીના કોઈ કાર્યક્રમોમાં પણ જોવા નહોતા મળતા. આ એ જ umesh makwana છે જેમને 2022ની વિધાનસભા ચૂંટણીમાં બોટાદ બેઠક પરથી ટિકિટ મળી હતી. ઉમેશ મકવાણાએ ભાજપના ઘનશ્યામ વિરાણી અને કોંગ્રેસના મનહર પટેલને હરાવ્યા હતા. ધારાસભ્ય બન્યા બાદ ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીએ ભાવનગર બેઠક પરથી લોકસભાના ઉમેદવાર પણ બનાવ્યા હતા, જોકે એમાં તેમનો પરાજય થયો હતો.
umesh makwana કોણ છે એમનો ટૂંકો પરિચય મેળવીએ તો umesh makwana આમ આદમી પાર્ટીના રાજકારણી અને સામાજિક કાર્યકર છે. 8 ડિસેમ્બર 2022થી આમ આદમી પાર્ટીના સભ્ય તરીકે બોટાદ વિધાનસભા મત વિસ્તારમાંથી ગુજરાત વિધાનસભાના સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. umesh makwana હાલ કાયદાકીય સકંજા અને વિવાદોમાં પણ સંકળાયેલા છે. બોટાદ જિલ્લામાં દારૂના ધંધાર્થી પર સ્ટેટ મોનિટરિંગ સેલે કાર્યવાહી કરી ત્યારે ઉમેશ મકવાણાએ તેમની પાર્ટીના એક સભ્ય શોકાત સૈયદ મૌલાનાને એટ્રોસિટી એક્ટ જેવા ગુનામાં છોડાવવા બોટાદ એસપીને ફોન કરી ધમકી આપી હોવાનું ખુદ વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું હતું. જો કે ઉમેશ મકવાણાએ ત્યારે વળતો એવો હુંકાર પણ કર્યો હતો કે સરકાર પાસે સીબીઆઈ અને એલસીબી જેવી તપાસ એજન્સીઓ છે, જો આ વાત સત્ય સાબિત થશે તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેવા તૈયાર છું. તેમના પૂર્વ પીએ અજય જમોડે લોકસભાની ચૂંટણી દરમિયાન ખર્ચ કરેલા 13 લાખ રૂપિયા પાછા ન આપતા હોવાની તેમજ ધમકી આપતા હોવાની umesh makwana સામે ફરિયાદ પણ નોંધાવી છે. એટલે આવા વિવાદો અને કેસો સાથે umesh makwana સંકળાયેલા છે અને હવે આ બધા વિવાદોમાં જો સત્ય સાબિત થાય તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા તૈયાર છું એવી વાત તો તેમણે કરી હતી. અને હવે ખરેખર આ સમાચાર જે સામે આવી રહ્યા છે કે તેઓ રાજીનામું આપી શકે છે, તો હવે કયા કારણોસર અને શું નિર્ણય લેવામાં આવે છે એ આજે તેમની પત્રકાર પરિષદમાં જ જાણવા મળશે. આ વિષયે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.